મિત્રો, આપનું સ્વાગત છે furnishing gujju પર. આજે આપણે અનબોક્સ કરવાના છીએ સફર કંપનીનો મીડિયમ સાઇઝનો પ્લાસ્ટિકનો કબાટ. મિત્રો, આ બજેટ પ્લાસ્ટિક કબાટ છે, એટલે કે આની એમઆરપી જોઈએ ને તો પાંચ હજાર સાતસો રૂપિયાની આસપાસ છે, પરંતુ આફ્ટર ડિસ્કાઉન્ટ પાંત્રીસો રૂપિયા એટલે કે થ્રી થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ રૂપીઝની આસપાસ આ માર્કેટમાં મળી જતો હોય છે. મિત્રો, આના જે પાર્ટ્સ છે બધા એ આ બોક્સની અંદર પેક આવે છે, આપણે ઘરે ઇન્સ્ટોલ કરવા પડે અને ઇઝી ટુ ઇન્સ્ટોલ છે. આ વિડીયોની અંદર આપણે ઇન્સ્ટોલ કરીને બતાવવાના છીએ, તો આરામથી એક વ્યક્તિ પણ આને પાંચથી દસ મિનિટમાં ઇન્સ્ટોલ કરી શકે. સૌથી પહેલા આપણે બધા પાર્ટ્સ બોક્સમાંથી બહાર કાઢી લઈએ. બોક્સમાંથી મિત્રો આ એક મેન્યુઅલ પણ નીકળ્યું છે, કઈ રીતના કબાટને ઇન્સ્ટોલ કરવો, સાથે સાથે આની અંદર જે ફોર કલર ઓપ્શન છે એ પણ બતાવેલા છે, તો કલરની ચોઈસ પણ આપને મળવાની છે આ પ્લાસ્ટિકના કબાટની અંદર. મિત્રો, આપણે બોક્સમાંથી બધા પ્લાસ્ટિકના પાર્ટ્સ બહાર કાઢી લીધા છે, બોક્સ ખાલી થઈ ગયું છે. હવે આપણે આની અંદરથી જે પાર્ટ્સ નીકળ્યા છે, એટલે કે બેક પેનલ, સાઈડ પેનલ છે, અલગ અલગ પાર્ટ્સને સેપરેટ કરી લઈએ, જેને કારણે ઇન્સ્ટોલેશન ઇઝી થઈ જાય. જો આ રીતના બધા પાર્ટ્સને તમારે સેપરેટ કરી લેવાના ઇન્સ્ટોલેશન કરતા પહેલા. આ જે પાર્ટ્સ છે મિત્રો, આ બોટમ પાર્ટ છે, એટલે કે સૌથી નીચેનો પાર્ટ છે. આની અંદર બીઝની અંદર મિત્રો પાંચ પાયા આપેલા છે, આ પ્રકારના હાઇટવાળા પાયા છે, જેને કારણે પ્રોપર સપોર્ટ પણ મળે અને સાથે સાથે મિત્રો જમીનથી થોડોક ઉપર રહે કબાટ, જેને કારણે ઇઝીલી તમારે નીચે આને ક્લીન કરવો હોય તો પણ કરી શકો. મિત્રો, આ છે બેક પેનલ. બેક પેનલમાં જે ડેપ્થ વાળો એટલે કે ખાડાવાળી જે સાઇઝ છે એ પાછળની બાજુ આવવાની છે અને સ્મૂધ સાઇઝ છે એ આગળની બાજુ આવવાની છે. અને આ જે હુક છે એની અંદર આ ફિક્સ થશે. પઝલ જેવું છે, બાળકોની જે પઝલ આવતી હોય સેમ એ રીતના આ ફિક્સ થવાનો છે. પાછળની બાજુ તમને લોક પણ દેખાશે, જો આ લોક થઈ જશે આ રીતના આપણે ફિક્સ કરીએ એટલે. હવે મિત્રો આપણે સાઈડ પેનલ ફિક્સ કરીએ. સાઈડ પેનલમાં પણ મિત્રો બેક પેનલથી ઉલટું છે, એટલે કે ખાડાવાળો ભાગ છે, ખાંચાવાળો એ ઇનસાઇડ આવવાનો છે અને સ્મૂધ ભાગ છે એ બહારની બાજુ આવવાનો છે. મિત્રો, બંને સાઈડ પેનલ અને બેક પેનલ ફિક્સ થઈ ગઈ છે. હવે આપણે બેક કનેક્ટરને ફિક્સ કરીએ આ રીતના. આ છે સાઈડ ડોર કનેક્ટર, જો આ રીતના ફિક્સ થશે બંને બાજુ. ત્યારબાદ મિત્રો આપણે ઉપરનો જે પાર્ટ છે, એટલે કે ઉપરનું જે ખાનું છે થોડુંક સેપરેટ આપેલું છે ડિઝાઇન વાઇઝ જોઈએ તો, તો એ આપણે ફિક્સ કરી લઈએ. સેમ પ્રોસિજર છે બેક પેનલ અને સાઈડ પેનલ ફિક્સ કરવાની.
આ બંને સાઈડ પેનલ છે. આની જે ડિઝાઇન છે મિત્રો, એ નોર્મલ પ્લાસ્ટિકના જે કબાટ આવે છે એના કરતાં થોડીક ડિફરન્ટ છે અને આની સાઇઝ પણ ડિફરન્ટ છે નોર્મલ કબાટની કમ્પેરિઝનમાં, કારણ કે આ મીડિયમ સાઇઝનો પ્લાસ્ટિકનો કબાટ છે. હવે મિત્રો, રૂફનો પાર્ટ આપણે હંડ્રેડ પર્સન્ટ ફિક્સ નથી કરવાના. રૂફના પાર્ટને આગળ જે બ્રાન્ડનો લોગો આપેલો છે એ ફ્રન્ટ સાઈડમાં આવવાનો છે અને આપણે પચાસ ટકા ફિક્સ કરવાના છીએ, લોક નહીં કરીએ. જ્યારે આપણે ડોર ફિક્સ કરીએ ત્યારે આપણે આને હંડ્રેડ પર્સન્ટ ફિક્સ કરવાના છીએ, કારણ કે ડોર ફિક્સ કરવા માટે આને ઓપન રાખવું જરૂરી છે. મિત્રો, આ છે ડોર. હવે ડોરની અંદર જુઓ, સ્ટોપર આપેલી છે, કારણ કે આમાં લોક સિસ્ટમ વાળો આખો કબાટ છે. હવે એમાં પણ રાઈટ લેફ્ટ ડોર લખેલું જ આવવાનું છે. આ જે હુક છે આ જગ્યાએ ફિક્સ થઈ જશે. મિત્રો, આ જે ડોર છે એ બે પેનલની અંદર આવે છે, તો બંને પેનલને કનેક્ટ કરવા માટે આ હેન્ડલવાળું જે કનેક્ટર છે એને ફિક્સ કરવું પડશે સૌથી પહેલા આપણે, જો આ રીતના. અને આમાં મિત્રો ખાસ કે જે હુકવાળી સાઈડ છે, જે સાઈડમાં હુક છે એ સાઈડમાં ખાંચાવાળો ભાગ આવવાનો છે. આ ટોપની સાઈડ છે જે આ રીતના ફિક્સ થશે. અને મિત્રો ખાસ જે સ્ટોપર જે ડાયરેક્શનની અંદર છે એ સેમ ડાયરેક્શનની અંદર બંને સ્ટોપર આવવી જોઈએ. એટલે કે માનો કે રાઈટ સાઈડમાં સ્ટોપર છે તો બંને સ્ટોપર ઉપર અને નીચે સેમ ડાયરેક્શનમાં હોવી જોઈએ. અને આને ફિક્સ કરવું પણ ઘણું બધું આસાન છે. જો આ રીતના રાખી અને આપણે હળવું પુશ કરવાનું રહેશે. હળવો તમે આને ધક્કો મારો એટલે આ ફિક્સ થઈ જશે. જો આ ફિક્સ થઈ ગયું છે અને ઉપર અને નીચે જે હુક છે એ ફિક્સ થઈ જશે. ઇઝી છે, આરામથી તમે ઇન્સ્ટોલ કરી શકો છો. હવે આપણે સેકન્ડ ડોરમાં હેન્ડલ ફિક્સ કરી લઈએ. જો હેન્ડલની અંદર આ ટાઈપની ચાવી આપેલી છે, એટલે કે લોક સિસ્ટમ વાળો કબાટ છે, તો આરામથી તમે આને લોક પણ કરી શકવાના છો. આ જે હુક છે સેમ ડાયરેક્શનમાં આવવા જોઈએ ખાસ. જો ઉલટા આવે તો પ્રોબ્લેમ થઈ જશે, તમારે પાછો આને ઓપન કરી અને રીઇન્સ્ટોલ કરવો પડે એવું પોસિબિલિટી રહે, જો તમે પ્રોપર હુકની ડાયરેક્શન ન લીધી હોય તો. હવે મિત્રો આપણે બીજો જે ડોર છે એને પણ ફિક્સ કરી લઈએ. સેન્ટરનો જે પાર્ટ છે મિત્રો ત્યાં હળવો તમારે પુશ આપવાનો રહેશે. હવે મિત્રો ટોપ સાઈડમાં જુઓ આ રીતના આ હુકને ફિક્સ કરવાના રહેશે. બંને બાજુ બંને બાજુ આ હુક ફિક્સ થઈ જાય ત્યારબાદ મિત્રો આપણે ઉપરનો જે રૂફનો પાર્ટ છે એને હંડ્રેડ પર્સન્ટ આપણે ક્લોઝ કરી દઈએ. હળવું તમે પુશ આપો એટલે આ ક્લોઝ થઈ જશે. મિત્રો ઓલમોસ્ટ આ પ્લાસ્ટિકનો કબાટ બનીને રેડી થઈ ગયો છે. હવે આપણે આની અંદર ફિક્સ કરવાના છીએ સેલ્ફ, અને સેલ્ફને ફિક્સ કરવા માટે આ બટન્સની રિક્વાયરમેન્ટ પડવાની છે. અને આ જે બટન્સ છે એને સેલ્ફ સપોર્ટ બટન્સ પણ કહેવામાં આવે છે, અને સેલ્ફમાં નીચેની બાજુ એડિશનલ સપોર્ટ પણ આપેલો છે. તો આની ઉપર વજનવાળો સામાન રાખેલો હોય કાંઈ પણ તો પ્લાસ્ટિક છે બેન્ડ ન થાય ઇઝીલી, એટલા માટે એડિશનલ સપોર્ટ પણ આપેલો છે. અને આ જે બટન્સ છે મિત્રો એ તમારે એ જગ્યાએ ફિક્સ કરવાના રહેશે જ્યાં તમારે સેલ્ફને રાખવો છે, એટલે કે હાઇટ એડજસ્ટેબલ સેલ્ફ છે.
તો આ બટન્સને આ રીતના ફિક્સ કરવાના રહેશે. જે હાઇટ ઉપર તમારે સેલ્ફને રાખવો છે એ હાઇટ ઉપર તમારે આ રીતના બટન્સને ફિક્સ કરવાના રહેશે અને આ રીતના તમે આ સેલ્ફને ફિક્સ કરી શકો છો. જો, પહેલો સેલ્ફ ઇન્સ્ટોલ થઈ ગયો છે મિત્રો. હવે સેકન્ડ સેલ્ફને આપણે ઇન્સ્ટોલ કરીએ. જો, સૌથી પહેલા મિત્રો આમાં ખાસ ધ્યાન રાખવાનું કે સેલ્ફને અંદર લઈ લેવાનો, ત્યારબાદ બટન્સને ફિક્સ કરવાના, જ્યારે તમે સેકન્ડ સેલ્ફ ફિક્સ કરો ત્યારે. નહીતર શું થાય કે તમે માનો કે બટન્સને પહેલા ફિક્સ કરી દીધા છે, ત્યારબાદ સેલ્ફને અંદર તમે ઇન્સ્ટોલ કરો તો ઇન્સ્ટોલ જ ન થાય એવું બની શકે, કારણ કે એટલી સ્પેસ ન મળે. મિત્રો, આખો કબાટ બનીને રેડી થઈ ગયો છે. લુકમાં ઘણો બધો એટ્રેક્ટિવ છે. આની અંદર ઓલમોસ્ટ ફોર કલર ઓપ્શન્સ પણ અવેલેબલ હોય છે આ રીતના. તો ખાસ કરીને look dual tone colour combination સાથે બનાવેલો છે. ફ્રન્ટના હેન્ડલ છે, સાથે સાથે જે ડિઝાઇન બનાવેલી છે ફ્રન્ટની એ પણ ઘણી બધી એટ્રેક્ટિવ છે. ડિસેન્ટ કલર છે. આ સાઈડ લુક છે મિત્રો અને આ છે બેક લુક. તો ફ્રન્ટ લુક, સાઈડ લુક અને બેક લુક, ત્રણેય લુક કબાટના બેસ્ટ બનાવેલા છે કંપનીએ. મિત્રો, આપણે ડોર ઓપન કરીએ એટલે ઇનસાઇડ બે સેલ્ફ જોવા મળે છે, એ પણ હાઇટ એડજસ્ટેબલ, તમે અપડાઉન કરી શકો આને. ઇનસાઇડ આપણે ડેપ્થ જોઈએ તો નિયર અબાઉટ આપણે અગિયાર પોઈન્ટ પંચોતેર ઇંચની આસપાસ જગ્યા મળે છે. તો ખાસી એવી સ્પેસ પણ કબાટની અંદર મળવાની છે. તો આરામથી તમે આની અંદર બૂટ ચંપલ હોય, કપડાં હોય, બાળકોના રમકડા હોય, આ બધી વસ્તુ આરામથી તમે રાખી શકવાના છો. ખાસ કરીને ઘરની અંદર, કિચનમાં, બેડરૂમમાં અથવા હોસ્પિટલ હોય, ઓફિસ હોય અથવા શોરૂમ વગેરે હોય, તો અલગ અલગ જગ્યાએ મલ્ટીપર્પઝ રીતના તમે આ કબાટને યુઝ કરી શકવાના છો. અને ખાસ વાત મિત્રો કે આ ઓફિસની અંદર શૂરેક તરીકે પણ તમે આને યુઝ કરી શકો. લાઇટ વેઇટ છે, એટલો બધો વજન નથી આનો, તો આને મૂવ કરવો પણ ઘણો બધો ઇઝી છે. આરામથી તમે આને એક જગ્યાએથી બીજી જગ્યાએ મૂવ કરી શકો છો, કારણ કે એટલો બધો ખાસ વજન આનો નથી હોતો. અને મિત્રો, આ પ્લાસ્ટિકમાંથી બનેલો છે, તો આની ઉપર વાતાવરણની કશી અસર થવાની નથી લોખંડ અને લાકડાની કમ્પેરિઝનમાં. તો મિત્રો, ઘરની અંદર ભેજ આવતો હોય અથવા દરિયાકાંઠાના વિસ્તાર હોય ત્યાં પણ તમે મિત્રો આ કબાટને યુઝ કરી શકવાના છો, કારણ કે વાતાવરણની કશી અસર થવાની નથી. તો મિત્રો, પાંત્રીસો રૂપિયાના બજેટની અંદર વેલ્યુ ફોર મની રહેવાનો છે આ કબાટ. મિત્રો, હવે આપણે આની સાઇઝ જોઈ લઈએ, સાઇઝ માપીને ચેક કરી લઈએ કે સાઇઝ છે શું, એકચ્યુઅલ સાઇઝ. તો મિત્રો, આની હાઇટ જોઈએ ને ઊંચાઈ, તો નિયર અબાઉટ ઓગણચાલીસ પોઈન્ટ પંચોતેર ઇંચની આસપાસ છે. હવે આપણે મિત્રો આની ઊંડાઈ જોઈ લઈએ. નિયર અબાઉટ તેર પોઈન્ટ પંચોતેર ઇંચની આસપાસ મળે છે આની ઊંડાઈ, એટલે ખાસી ઊંડાઈ પણ દેખાય છે. મિત્રો, આ સાઇઝ જોઈએ તો નિયર અબાઉટ ત્રેવીસ પોઈન્ટ પચીસ ઇંચની આસપાસ છે આની પહોળાઈ, તો ઇનફ સાઇઝ આપેલી છે.